હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. આપણે ફરીથી આવી ગયા છીએ તમને એન્ટરટેન કરવા માટે. અને અત્યારના વાગ્યા છે સાંજના 6 અને આજે મારા પપ્પાનો જન્મદિવસ છે, તો અમે આજે બહાર જવાના છીએ અને બહાર જાશું ને મજા મજા કરવાના છીએ ને નાનકડું એવું સેલિબ્રેશન કરવાના છીએ. એન્ડ સાંજે હું ઉઠ્યો મિત્રો, આજે તો સવારથી આખો બિઝી ડે હતો. સાંજે થોડુંક વાર ઉઠીને પછી નીચે આવ્યો, કીધું લાવો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને તમને બતાવું કે જો અત્યારે અમારા ઘરમાં છે ને મિત્રો, આ એક બ્લોગ બનાવવાનું કામ ચાલુ છે. ઇન્સ્ટાગ્રામના રીલ્સ બનાવે છે નવરા બેઠા, કાંઈ કામ નથી, ઓનલી ફોર રીલ્સ, રીલ્સ ને રીલ્સ જ બસ.
એ અમારું કામ જ.
અને આજે મેં ને ભાભીએ ટ્વિનિંગ કર્યું છે.
શું?
ટ્વિનિંગ કર્યું છે ભાભી.
શું કર્યું છે?
Twinning, twinning.
Twinning કર્યું છે.
હા, સરખા કપડાં પહેર્યા, સેમ પીચ.
અત્યારે આમાં જોવો તમે, વિડીયો બનાવવાનું કામ ચાલુ છે, રીલ્સ બનાવે છે.
તમારો ફોન નતા મારો જ રાખો.
હા હા હા, હાલો હવે આપણે ભાઈ જવાનું છે હો યાર. તમારા લોકોને આ રીલ્સ બનાવવાનું કામ યાર પતતું જ નથી પછી યાર. તમે
હા, ચાલો છેલ્લી બનાવી લઈએ હવે, બસ ચાલો.
ક્યારના યાર તમે એમ કહો છો કે છેલ્લી બનાવી લે, છેલ્લી છેલ્લી,
બસ બસ, છેલ્લી છેલ્લી છેલ્લી.
પછી આપણે બહુ મોડું થઈ જાય યાર. આ તમારું આ પતતું નથી, જોઈ લ્યો મિત્રો. ક્યારના એમ જ કહે છેલ્લી છેલ્લી રીલ્સ બનાવી લે, છેલ્લી છેલ્લી રીલ્સ બનાવી લે. છેલ્લી છેલ્લી કરીને 6 તો રીલ્સ બનાવી નાખી બેઠા બેઠા. ઓનલી ફોર રીલ્સ બનાવવાનો ધંધો કરે, બીજો કાંઈ ધંધો જ નથી કરતા આ લોકો. હજી આપણે બહાર જવાનું છે, અમારે અત્યારે મોડું થાય છે બધું, એ કાંઈ જોતા નથી અને હજી રીલ્સ બનાવવાનું ચાલુ છે. જુઓ તમે,
અત્યાર સુધી પહેલા તું રીલ્સ બનાવતો હતો ત્યારે કઈ નહીં, હવે અમે લોકો રીલ્સ બનાવવા બેઠા એટલે તને એમ થાય કે
એને મારે કાંઈ તૈયાર થવામાં વાર નહીં લાગે ગુડુ, તમારે લોકોને તૈયાર થવાની એમ બહુ વાર લાગે.
કઈ અમાર વાર નહીં લાગે.
હા, એટલે અમે અડધી કલાકનો ટાઈમ લેશું, અડધી કલાકમાં તૈયાર થઈ જશે.
જોઈ લ્યો, હજી તો એ લોકોને અડધી કલાકની વાર લાગશે. પછી એમ કહે કે આમ થયું ને ઓલું થયું. જાવું હોય બધે રીલ્સ બનાવી છે, આ જ કરવાનું.
સમજી લો પેલા અને
જો આ વનરાજભાઈ છે ને
વચાવી ગયો.
વિડીયો બનાવે.
પણ તું આગો જતો, અમે વિડીયો બનાવીએ.
અમને રીલ્સ બનાવવા,
શું કરે વનરાજ? આ લોકોનો વિડીયો ઉતારેસ તું? વિડીયો ઉતારેસ? ઉતાર, બનાવ.
એ અમને રીલ્સ બનાવતા હતા ને વચ્ચે આવી.
જો એ બ્લોગ બનાવે છે, જો બ્લોગ બનાવે છે. હે, આવડે છે તને? પાક્કું પાક્કું? ઓહો હો,
Shot number 567. 3, 2, 1.
આ ઓલું પિક્ચરનું શૂટિંગ ઉતારતા ને એને જેવું કરે. ચાલુ છે કામકાજ. એક્શન જોઈએ આ લોકોની કેવી છે. ફાઇનલી ગાઈઝ, અમે થઈ ગયા છે તૈયાર એન્ડ આપણે બેસી ગયા છે, હું ને પપ્પા બે ગાડીમાં.
પપ્પાને સીટ તો જો લાઈટ બહુ આવી ગઈ, સોરી. આ સવારે મેં દવાખાને ગયા ને.
આ બધા ધીમે ધીમે બેસે છે. હલો, જલ્દી કરો.
એમાં મારું સેન્ડલ તૂટી.
એમાં ગુડુનું સેન્ડલ તૂટી ગયું છે ગાઈઝ.
બહુ સારું. એ તો ગાઈસ જવાના એવું તે પપ્પા.
તો અમને સસ્તા જુગાડ ફેવિક્વિક નો જુગાડ લગાડ્યો છે ને હવે ચોટાડશું.
શું કહું છે? એ ફેવિક્વિક છે, ઈ તો ફેવિક્વિક છે.
ફેવિક્વિક છે.
હાલો જાય છીએ હવે.
કમેન્ટમાં બધા પપ્પાને હેપી બર્થડે કહી દે તો.
પપ્પાનો જન્મદિવસ છે તો બધા એને હેપી બર્થડે કહી દેજો.
એમને ખાવાનું નથી, ચોટી જાય બધું આ.
Thank you, thank you.
પપ્પા હેપી બર્થડે તો કયો દી પપ્પા, હેપી બર્થડે પછી thank you હોય ને.
એડવાન્સમાં હોય ને.
એડવાન્સમાં thank you M.
હા,
ઓકે,
પછી વળી તમે કાલ બ્લોગ મૂકશો તો તમે પપ્પા અહીંયા હોય તમે મીઠાપુર, એટલે પપ્પા બિચારા
એટલે જોવે ને લાઈક કરે.
હા,
હા ઓકે ઓકે,
એડવાન્સમાં કહી દે.
એમ
હાલો.
અરે પપ્પાને દઈ દે ગુડુ બેન.
આજ સવાર છે.
ગયા છે.
ફાઇનલી ગાઈઝ, આપણે ડિનર માટે પહોંચી ગયા છીએ એન્ડ જોઈ શકો છો આ બધા રેડી તૈયાર વૈયાર થઈ ગયા છે.
કેક કટિંગ આવું.
હવે કેક કટિંગ કરશું. કેક લઈ લીધી છે મોન્જીનીસમાંથી, એટલે લઈને આપણે હમણાં કેક કટ કરશું.
મારા ભાઈની શોપ છે દિશાંગ નાના બાર મોજીનીસ, એને લાવો દેજો તમે.
જોઈ લ્યો. હા, ફાઇનલી અત્યારે બોક્સનું ઓપનિંગ થવા માંડ્યું છે.
અને બાકસ નથી, શું કરશે બોલો?
બાકસ હમણાં લેતો આવું ભાઈ,
અરે એ તો સ્ટેન્ડર્ડ છે. ઉપર રાખવાનું ને,
એ સીધું ચોટાડી દેવાનું,
નીચે રાખવાનું, ઉપર નહીં રાખવાનું. આમાંથી જ કામ પછી ખોખામાં આપણે નીચે ચોંટાડવાનું પાછું.
એમનામ જ રાખો.
વનરાજ જો, વનરાજ
વાવ, જોવો વનરાજ, જો વનરાજ, મજા આવે છે ભાઈ?
આ કર લે,
ભલે
કર લે.
અરે ચોટાડેલું છે નીચે, ભલે રહ્યું, શું નડે તમને પણ.
Happy birthday.
Happy birthday to you.
Papa.
Happy birthday.
બાકસ લેતા.
ઈ તો ઓલું નહીં દે, ઓલું જ સળગાવવું પડશે ડાયરેક્ટ.
માચીસ ઓલી ન કરું તો કાઢ
ઈ મીણબત્તી રહે જ નહીં.
તો કાઢ નાખ. તો પપ્પા, માં જ્યાં સુધી મીણબત્તી રહે ને ત્યાં સુધી કાઢ નાખ.
ઉભો રે, ઉભો રે, વનરાજ, હમણાં મીણબત્તી કરે, જો ફટાફટ. હાથ રાખો તો સાહેબ. પપ્પા, તો જો કેક.
મોબાઈલ બી નથી એમાં. પપ્પા, વિખાઈ ગયું લખેલું. હાલો.
હાલો. To you. Happy birthday to you. Happy birthday, dear Papa. Happy birthday to you.
Happy birthday.
હાલો, હાલો.
બોલ.
હાલો પપ્પા.
હા, તું ને દાદા બે કરો, કરો.
વનરાજભાઈ ફાઇનલી કેક કાપી લીધી છે. ઓહો, ઓહો. ગુડુ, તું આમ નીચે બેસી જા હવે.
તું દાદાને ખવડાવ.
હા, બેસી જા.
દાદાને ખવડાવ.
બેસી જા. તો અહીં સરખું આવે લાઇટ. આવી રીતે કંઈક સેલિબ્રેશન થાય છે.
હાલો પપ્પા.
હાલે તો મારો વિડીયો.
ગુડુ લઈ લ્યો. હાલો મમ્મી કે.
પપ્પાને ખવડાવો કુલદીપ પેલા.
લાવો. ઊભા રહ્યો. ઊભા રહેજો. હાલે તો મમ્મીને ખવડાવો.
નહીં, પછી એમાંથી તમને ખવડાવો.
હાલે, હાલે તું. એમાંથી? હા.
વનરાજ, હાલ આપણે દાદાને ખવડાવી. પકડ મારો હાથ.
બાબા, અહીંયા જો.
હા, જો, પણ એની મમ્મીએ ડોકું જો.
વનરાજ, અહીંયા જો. વનરાજ.
તમે તો આગળ જાઓ.
શું તો પહેલા હાલ.
હાલો, તમે બે કરવા દો.
અમારે ફોટો પાડશો?
હા, લાવો.
હાલો ગુડુબેન, આપણે બે એક બાજુ રહી જઈએ, એક એક બાજુ.
આ ભાભીએ પાડ્યો એમાં.
આપણે બે પપ્પાને ખવડાવતા હોય ને એવી રીતે.
મસ્ત હે? મસ્ત કે છે મને.
હે, તને તો આમથી ભાવે જ છે મસ્ત વાળા.
ગુડુ, પેલા એક એક કવડાવો બે. મને લઈ લીધું એક.
પેલા તમે લઈ લ્યો ભાભી. હું સ્નેપ મોકલી દઉં બધું. ભાભી તો કાજુ કતરી ખવડાવે.
હાલો હાલો ગુડુ, ફોટો પાડી દે તો.
મમ્મી, તું ને મનરાજ આગળ વહી જાવ ને જરાક વચ્ચે
પપ્પા બિચારા કાજુ કતરી.
એનિવર્સરી હોય એમ વચ્ચે ને વચ્ચે. આમ જોવો પપ્પા, પપ્પા આમ જોવો,
ખાઈ જાઓ પપ્પા.
જોવો તો કાજુ કતરી.
હાલ્યો મમ.
ગાડીમાં
ગાડી.
લાવો, અમને ચાકુ તો આપો જરાક.
બે કટકો કરે ગુડુ, બધાને ખવડાવે,
આમ કટકો કરી શકીએ દાદાને તો તમને નહીં ખવડાવો પપ્પા?
ખવડાવે.
તો મને ખવડાવશો તો ખરી. આ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ લઈ લ્યો.
મોટો કટકો લઈ લે, ગુડુને ખવડાવે. ગુડુ કાજુ કતરી લઈ લે, તમને ખવડાવે.
ગુડુબેન, એક બાજુના વાળ પાછળ કરજો, બે બાજુ વાળ જ આવે, ટોપ નથી દેખાતું. ઉભા રહેજો ગુડુબેન.
ઉભા રહેજો, બહુ ઊંચું છે.
આવી ગયું.
તમને. અરે રિટર્ન ગિફ્ટ આપો મને, રિટર્ન ગિફ્ટ આપો.
હા, એ આપશે હમણાં. હાલ ને તું ભાઈ.
લાવો.
પપ્પા કે પેલા મને તો ગિફ્ટ.
પીઝા મંગાવ્યા છે, ઢોસા મંગાવ્યા છે, આ છે દિલ્હી ચાટ, આમાં સૂપ હતું. પપ્પા, ઢોસા કેવા છે પપ્પા?
સુપર.
એકદમ સુપર છે.
એમ?
હા, માણસ એકવાર આવે પછી અહીંયા એવા થઈ જાય, ટેવ પડી જાય એને.
હે?
અરે સુપર છે.
ભાઈ ભાઈ, અમે છે ને કેટલું બધું ખાઈ લીધું. પછી હવે અત્યારે માનસીને આજે
એ તમે ખાધું, હું ને ગુડુબેન આજે ભૂખ્યા જ છે.
એક મિનિટ, હા સાચી વાત છે.
તમે લઈને બેસી ગયા હતા, એમ નહીં કે રાહ જોઈ કે કાંઈ.
અને પેલા તું એકલો લઈને બેસી ગયો તો એમ નહીં કે છોકરી હાટુ ઉભા રહે કે એવું કાંઈ નહીં,
અમે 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 એની એની અમે એની રાહ જોઈને ઊભા હતા કે આપણે એમની રાહ જોઈ.
હારે બેસી એમ.
અમે ગોતી કે ક્યાં છે, અહીંયા આવીને હળે આખી ડીશ ઉલારી ગયા.
અમે શું ગાઈઝ, અમારો શું પ્લાન હતો કે પેલા છે ને પપ્પા ને મમ્મી પપ્પાને જમાડી લે, બરાબર, અને પછી અમે ત્રણેય જમવા બેસી. પણ એક ઊંધું જ જોવા મળ્યું, એ મમ્મી પપ્પા ભેગું જમવા બેસી ગયું. અને એમ એ ન થયું કે અમારે બેનું પૂછે.
પપ્પાને હા બેહાડી આવા હતા, ખાટલે બેસવું એ તો પપ્પાને.
કોલ્ડ ડ્રિંક્સ પીવડાવો.
જો વાત થઈ હતી મારી ને ભાભીની આવવાની, બરાબર? એણે શું કીધું કે હું ને ભાભી જ હજી બાકી છે, પણ અહીંયા બીજું જ કંઈક જોવા મળે.
હું ખાલી ચાખું છું.
હા, વાંધો નહીં, ચાખવા ચાખવામાં જ પ્લેટ
બસ. તમારે હાલશે હાલશે, લઈ ગયો.
તમારે બોલો.
મિત્રો, હવે ફાઇનલી અમે જમી લીધું છે એન્ડ થઈ ગયા છે ફ્રી. તો આજે અમે ફૂલ જલસા કર્યા એન્ડ હવે જમીને બેસી ગયા છીએ. અત્યારે બધા અમે બેઠા છીએ અને હવે હમણાં થોડીક વારમાં ઘરે જવા માટે નીકળશું. તો જો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો લાઈક એન્ડ શેર કરી દેજો, ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. હા, આજે મારા પપ્પાનો જન્મદિવસ છે, તો કમેન્ટ બોક્સમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.